જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. 2024નું વર્ષ પૂરું થાય છે, 2025ની શરૂઆત થઈ રહી છે. તો આખા વર્ષનો વર્તારો વૃશ્ચિક રાશિ માટે કે વર્ષની શરૂઆતમાં વૃષભનો ગુરુ તમારી રાશિથી સાતમા ભાવમાં ભ્રમણ કરશે. નોકરી ધંધામાં લાભ તથા સન્માન અને યશ પ્રતિષ્ઠા સાથે કાર્ય સફળતાના યોગ બની રહ્યા છે. અહીં તે સારું ફળ આપનાર છ લગ્ન યોગ ઊભા થાય અને ઘરમાં માંગલિક પ્રસંગો પણ બની રહ્યા છે. તારીખ 14/5/2025થી મિથુનનો ગુરુ તમારી રાશિથી આઠમા સ્થાનમાં આવશે, જે તમને શારીરિક તકલીફ આપી શકશે. ઘરમાં કલેશ પણ ઊભો થાય. નોકરી અને વ્યવસાયમાં આકસ્મિક સમસ્યા થઈ શકે છે. એકંદરે તમારે આ સમય શાંતિથી પસાર કરવો. વર્ષની શરૂઆતમાં કુંભનો શનિ તમારી રાશિથી ચોથા સુખ ભાવે રહેશે, જે નુકસાની અને શત્રુતાના યોગ ઊભા કરે છે. નોકરી, વ્યવસાય અને ઘર પરિવારમાં વાદ વિવાદથી દૂર રહેવું, કોર્ટ કચેરીથી બચવું, નહીં તો નાણાકીય તકલીફોનો સામનો કરવો પડશે. શેર સટ્ટા જેવા કાર્યોથી દૂર રહેવું. આર્થિક, માનસિક તેમજ શારીરિક તકલીફોનો સામનો કરવો પડી શકે છે. તારીખ 29/3/2025થી મીન રાશિનો શનિ તમારી રાશિથી પાંચમા સ્થાનમાં રહેશે, જે પણ આર્થિક બાબતો માટે અશુભ ગણાય. શારીરિક તકલીફો આપી શકે. સંતાનના પ્રશ્નો પણ ઊભા થાય. ખર્ચ પર કાબુ રાખવો અને ધીરજપૂર્વક સમય પસાર કરવો. સ્ત્રીઓ માટે આ વર્ષ સંઘર્ષભર્યું પસાર થાય. ઘર, પરિવાર કે દાંપત્ય જીવનમાં વિવાદોથી દૂર રહેવું. નોકરીમાં ટકી રહેવું. પેટ, આંતરડા કે પાચનની નાની મોટી સમસ્યાઓ થઈ શકે છે. આર્થિક તંગી રહેશે. ખર્ચ પર કાબુ રાખવો. વિદ્યાર્થી મિત્રો માટે આ વર્ષ શરૂઆતે ફાયદાકારક સારું છે. વિદેશ જવાની તમારી ઈચ્છા પૂરી થતી જણાય. તમારા કાર્યો સફળ થતા જણાય. પરંતુ મે 2025થી અભ્યાસ પ્રત્યે વધુ ધ્યાન આપવું. થોડો કઠિન સમય શરૂ થાય છે. એકંદરે વિદ્યાર્થીઓ માટે સમય સારો રહેશે, એટલે મતલબ કે વર્ષ સારું ગણાય. ઉપાય છે હનુમાન ચાલીસાના પાઠ નિત્ય દિન કરવા, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો, ગજેન્દ્ર મોક્ષ.
નો પાઠ કરવાથી થોડી ઘણી શાંતિ મળી શકે છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.